ઢગલામાં મોડી રાત્રે આગ લાગી સુરતમાં ગૌભેણી ચાર રસ્તા નજીક કચરાના ઢગલામાં મોડી રાત્રે ત્રણ વાગે આગ ભભૂકી ઉઠી પાંચ કલાકથી વધુ સમય વીતવા છતાં આગ પર કાબૂ મેળવી શકાયો નથી ફાયર વિભાગની આઠ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી જયા ફાયર જવાનો પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે આગનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી પરંતુ કચરામાંથી નીકળતા ધુમાડાએ આસપાસના વિસ્તારમાં ફેલાવો કર્યો છે સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનીના સમાચાર નથી સુરત ફાયર વિભાગ સતત કામગીરી કરી રહ્યું છે પરંતુ આગની તીવ્રતા અને કચરાનું પ્રમાણ કાબુ મેળવવામાં અડચણ ઉભી કરી રહ્યું છે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે અને પોલીસે આસપાસનો વિસ્તાર કોડન કરી દીધો છે આગ પર સંપૂર્ણ કાબુ મેળવવા માટે વધુ સમય લાગી શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે